હું મુસ્લિમ સમાજનો એક યુવાન છું અને અમે દર સાલ મોહરમ દસમાના રોજ અમે મનાવીએ છીએ અને તમામ થરાદની જનતા પ્રેમી હિન્દુ અને મુસ્લિમ સમાજ એકતા જળવાઈ રહે છે અને મોહરમનો વ્યવસ્થિત રીતે આખો પૂરો કાર્યક્રમ સાત ને સાત વાગ્યા સુધીનો પૂર્ણ થાય છે અને અમારે ઠેર ઠેર જગ્યાએ કેમ્પ બીજા રાખે છે અને હિન્દુ ભાઈઓ પણ મીઠું શરબત, ઠંડુ પાણી અને આવા કેમ્પ રાખીને પાવે છે અને આ એક શાંતિપૂર્વક આખો તહેવાર અમે બધા મનાવીએ છીએ, સાથે રહીને મનાવીએ છીએ. અને દર સાલ આ કેટલા વર્ષોથી અમે આ મોહરમનો પવિત્ર જે તહેવાર છે એ મનાવીએ છીએ અને અમે તમામનો આભાર માનીએ છીએ, તમામ હિન્દુ જનતાનો, તમામ અમારા ધર્મપ્રેમીઓનો અને તમામ મીડિયાનો અને તમામ બીજા મુસ્લિમ સમાજના તમામ તમામ જે યુવાનો, બુઝુર્ગ જે બધા અહીંયા આવે છે મોહરમના, એ બધાનો અમે પૂરેપૂરો ધન્યવાદ માનીએ છીએ અને સહી સલામત રીતે આ તહેવારને અમે સંપૂર્ણ કરીએ છીએ.
આજે અમારા ઇમામ હુસેન રદીઅલ્લાહુ તાલાની શાનના અંદર મોહરમનું જુલુસ થરાદ ખાતે નીકળવા આવ્યું. આવતીકાલે રાત્રે સાડા નવ વાગે મોહરમ કર પ્લોટ વિસ્તારથી કાજીવાસ થઈ અને દરબારગઢમાંથી, વજીરવાસમાંથી અને ઉમરશાહ ચોકે રાત્રે કયામ કર્યો જુલુસને. આજે બે વાગે ત્યાંથી ઉપડે અને કાજીવાસ થઈ જુનાગઢ બજારથી અને મિરર માર્કેટ પાસે આવી અને આ જુલુસને ફેરવામાં આવ્યો અત્યારે. અને આ જુલુસ જે છે મોહરમનું, એ અમારા બહુ મોટો પર્વ છે. આ મોહરમ મોહરમ એટલે અમારો કુરબાનીવાળો મહિનો છે. આના અંદર અમારા ઇમામ હુસેન સાહેબે અને એમના ઘરવાળાએ બહુ મોટી કુરબાની આપી. એમની યાદના અંદર આ હર સાલ મુસલમાન એને મનાવે છે. અને થરાદ ખાતે પણ પરંપરાગત અમારા ઘેટિયા વર્ષોથી ચાલે છે, આ વર્ષોથી પરંપરાગત ચાલે છે અને કોમી એકતા અને ભાઈચારાના સાથે દરેક પ્રસંગો અમારા થરાદમાં ઉજવવામાં આવે છે. બસ.
થરાદ શહેરની અંદર આજે મોહરમના તહેવારની ધામધૂમ ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. કોમી એકલાસ અને કોમી ભાવનાના વાતાવરણ વચ્ચે દરેક સમાજના અને ખાસ કરીને હિન્દુ મુસ્લિમ સમાજના તમામ ભાઈઓ ભાઈચારાની ભાવના સાથે ખૂબ ઉત્સાહપૂર્વક આ પ્રસંગને ઉજવી રહ્યા છે. અને એક ઉત્તર ગુજરાતની અંદર એમ કહી શકાય કે થરાદ શહેર એક કોમી એકતા માટેનું એક મિસાલ બની રહે એ રીતના વાતાવરણની વચ્ચે ખૂબ જ ઉમંગ અને ઉત્સાહભર્યા વાતાવરણમાં અત્યારે તાજિયાનું જુલુસ પસાર થઈ રહ્યું છે અને ખૂબ જ ઉત્સાહથી લોકો એની અંદર ભાગ લઈ રહ્યા છે.